આજે કચ્છી લેવા પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ, જ્ઞાન વેલી એકેડમી અને જિલ્લા શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે ધોરણ 10 અને 12માં ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લાના કલેક્ટર શ્રી આનંદ પટેલ અને જિલ્લા પોલીસ વડા શ્રી વિકાસ સુંડા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બંને અધિકારીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને પાઠભૂષણ આપી તેમના ભાવિ શિક્ષણ અને કારકિર્દી માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કલેક્ટરશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે અભ્યાસમાં સિદ્ધિ મેળવવાથી સાથે સાથે જીવનમાં સંસ્કાર અને નૈતિક મૂલ્યોનું પણ મહત્વ છે. યુવા પેઢીએ દેશના નિર્માણમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. જિલ્લા પોલીસ વડા શ્રી વિકાસ સુંડાએ પણ વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ અને કઠિન પરિશ્રમ તરફ પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમમાં સંસ્થાના હોદ્દેદારો અને શિક્ષણ વિભાગના અધિકારીઓએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓનું ઉત્સાહવર્ધન કર્યું હતું અને ભવિષ્યમાં વધુ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારે chanchal news સાથે વાત કરી હતી.
આજરોજ કચ્છી લેઉવા પાટીદાર મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ અને જ્ઞાનવેલી એકેડમી તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે કચ્છ જિલ્લાના ધોરણ 12 અને ધોરણ 10ના તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમના અંદર મોટી સંખ્યાના અંદર વિદ્યાર્થીઓ, વાલીઓ, ગુરુજનો અને એમના પ્રિન્સિપાલ જોડાયેલા હતા. આ કાર્યક્રમના અંદર બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લાના સમાહર્તા માન્ય કલેક્ટર શ્રી આનંદ પટેલ સાહેબ, જિલ્લાના પોલીસ વડા વિકાસ સુંડા સાહેબ, કચ્છી લેઉવા પાટીદાર મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ એના પ્રમુખ શ્રી વેલજીભાઈ, અર્જુનભાઈ, એ ઉપરાંત કે કે પટેલ સાહેબ, અમારા વિવિધ સંગઠનોના હોદ્દેદારશ્રીઓ, એ ઉપરાંત તમામે તમામ કચ્છ જિલ્લાના અંદર જેમણે સુંદર કામગીરી કરી છે એવી એનજીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ બહુ મોટી સંખ્યાના અંદર આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. આ તમામે તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું અને ખૂબ સુંદર રીતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ભવિષ્યના અંદર પણ વિદ્યાર્થીઓ આનાથી પ્રેરણા લઈ અને ઉચ્ચ હોદ્દા ઉપર એ પહોંચે, એની કારકિર્દીનું નિર્માણ થાય એવી સુંદર તકો કઈ રીતે એને મળી શકે એનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને સમગ્ર કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો.